વાપીથી ચાણસ્મા જઈ રહેલી બસને વહેલી સવારે અકસ્માત નડ્યો હતો. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ઊભી રહેલી ટ્રકની પાછળ ST બસ ઘૂસી જતા ઓગણીસ લોકોને ઈજા પહોંચી હતી. જેમાં વલસાડથી મહેસાણા પરીક્ષા આપવા જઈ રહેલા છ વિદ્યાર્થીમાંથી ત્રણ વિદ્યાર્થીઓ પણ ઈજાગ્રસ્ત થયા હતા. જ્યારે બસના ડ્રાઈવરને ગંભીર ઈજા થઈ છે. આ તમામ લોકોને વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વડોદરાના એમએસ યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલે કહ્યું કે આજે સવારે વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં આવેલા ગામમાંથી મહેશભાઈ પટેલનો ફોન આવ્યો કે આપણા ગામના પાંચથી છ વિદ્યાર્થીઓ વાપીથી મહેસાણા ભણવા માટે ST બસમાં જઈ રહ્યા હતા અને સવારે નેશનલ હાઈવે પર અકસ્માત થયો છે અને તેઓને એસએસજી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર માટે લાવવામાં આવ્યા છે. જેથી હું તાત્કાલિક અહીંયા આવ્યો અને આવીને જોયું તો એમના લિસ્ટમાં નામ હતા. જો કે છ વિદ્યાર્થીઓ સ્ટેબલ પરિસ્થિતિમાં છે, બે લોકોને થોડી ગંભીર ઇજાઓ થઈ છે અને એમને પ્રાથમિક સારવાર આપીને અત્યારે ગાડી કરીને એમને મહેસાણા મોકલી રહ્યા છે, કારણ કે એમના કાલે પરીક્ષા છે. વિદ્યાર્થી રાહુલ પટેલે કહ્યું કે અમે વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં અકસ્માત થયો. રસ્તામાં આવેલી ટ્રકની પાછળ બસ અથડાઈ અને બસની અંદર ચાલીસથી પિસ્તાલીસ જેટલા મુસાફરો સવાર હતા. અમે જીટીયુની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો હતો.
વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા તો એની વચ્ચે અમે તો ઊંઘી ગયા હતા, પણ ખબર નહીં એટલું, પણ જ ટ્રકની વચ્ચે પેલો અથડામણ થઈ, જેના લીધે આ ઇન્જરી થઈ.
બસ કે
ચાણસ્મા વાપી. પહેલાં તો અમને કંઈ ખબર જ નથી, પછી મારી ફ્રેન્ડે ઉઠાડીને ત્યારે ખબર પડી કે આવી રીતે એક્સિડન્ટ થયું છે આમ.
તમને વાગ્યું છે ને અહીંયા?
હા, એ પહેલાં તો કંઈ ભાન જ નહોતું ને, પછી ખબર પડી આમ.
અચ્છા, ઊંઘ્યા તમને ખ્યાલ જ નતો કોઈ?
હા હા હા,
બીજા બધા હતા? ઈજા થઈ છે એમને? બીજા કેટલા લોકો હતા?
કેટલા જણને વાગ્યું છે?
વાગ્યું તો ઘણા બધાને છે. હમ હમ
બસ પેક આખી ફૂલ હતી બસ? બસ આખી પેક હતી?
બસ ભરેલી હતી?
હા, હતી.
ગામ અંભેટી, વલસાડ જિલ્લો. અમે વાપીથી નંદાસણ જઈ રહ્યા હતા, રસ્તામાં અકસ્માત થઈ ગયો. પણ બસવાળાએ છે ને ટ્રક ઊભેલી હતી ત્યાં અડફેટે લઈ લીધી.
રસ્તામાં ટ્રક ઊભી હતી?
હા, ટ્રક ઊભી હતી. અમે ઊંઘમાં છે ને અચાનક ઝટકો લાગ્યો એટલે એમ એકદમ સીટ પરથી નીચે બેસી પડાયું અમારથી. બસમાં ચાલીસ પિસ્તાલીસ જણા હશે.
તમે.
સ્કૂલવાળા, આપણે કોલેજવાળા સ્ટુડન્ટ છે, એક્ઝામ આપવા માટે જઈ રહ્યા.